સિદ્ધપુરની અંદર વર્ષ બે હજાર અઢારમાં ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીનું નિધન થયું ત્યારે અસ્થિ કળશ યાત્રા દરમિયાન સિદ્ધપુર સરસ્વતી નદીના તટે એમના અસ્થિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. એ જગ્યાને સરકારે અટલગઢ જાહેર કરવામાં કર્યો હતો. એ આ જગ્યા એ આ જગ્યા અને ચાલો આપણે જોઈએ આ અટલ ઘાટ. આ અટલ ઘાટનું બોર્ડ પણ નથી. અમને ગળા સુધી વિશ્વાસ હતો કે સિદ્ધપુરનું સ્થાનિક રાજકારણ કે જે લોકોને સુવિધા નથી આપી શકતું, પણ એ ચોક્કસથી આ પક્ષના જ નહીં પણ દેશના મહાપુરુષના જે અપમાન ઉપર અપમાન. આ જો આ અટલ ઘાટના નામે દુર્દશા. આજે પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અટલજીના સોમો જન્મ દિવસ. અમને એવું હતું કે કદાચ અહીંયા નગરપાલિકાએ ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે, તો અમે માલ માલ્યાર્પણ કરવા માટે આ ઘાટ ઉપર અમે માલ્યાર્પણ કરવા માટે અમે આ ઘાટ ઉપર આવ્યા, પણ જોયું તો એ બોર્ડ જ નથી. આ અટલ ઘાટની સ્થિતિ. આ અહીંયા આ અટલ ઘાટ અને આ આ બેનર હતું આ અટલ ઘાટનું. સિદ્ધપુરના સ્થાનિક રાજકારણીઓને અહીંયા બોર્ડ મારવા સુધીની તસ્તી સુવિધા દેખાતી નથી. આ ગંદકીનો તો નહીં દેખાય, કારણ કે આખા ગામમાં દેખાતી નથી, પણ કમસે કમ બોર્ડ તો લગાવો. આ એ જ રસ્તો છે જ્યાં પવિત્ર સરસ્વતી નદીની અંદર કરોડો અબજો રૂપિયાની માટી ચોરીના વાહનો નીકળતા હોય છે અને અહીંયાથી સિદ્ધપુરના પવિત્ર મહાદેવના દર્શનાર્થે લોકો અહીંયાથી નીકળતા હોય છે. દિવસ દરમિયાન અહીંથી ખૂબ મોટા સંખ્યામાં લોકો નીકળતા હોય છે. આ એ જ રસ્તો છે. આ રસ્તા ઉપરથી અરવડેશ્વર મહાદેવના મંદિરે, બ્રહ્માંડેશ્વર મહાદેવના મંદિરે લોકો જતા હોય છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે સિદ્ધપુરના જે કહેવાતા મોટા રાજકારણીઓ પણ આ રસ્તેથી પસાર થતા હશે અને શું આ અટલ ઘાટની દુર્દશા દેખાતી નહીં હોય એમને? આ જ રસ્તેથી સિદ્ધપુરના નામી અનામી કેટલાય લોકો અહીંયાથી પસાર થતા હશે કે જે લોકોને રાજનીતિ ધાર્મિક રીતે જે ચુસ્ત લોકો હશે, ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરો હશે ને ઉગી નીકળેલા ફૂટી નીકળેલા કાર્યકરો હશે, તો એ લોકોના અટલ ઘાટની દુર્દશા નહીં દેખાતી હોય? આ જોઈ લો આ ગંદકી, આ વર્તમાન સ્થિતિ અટલ ઘાટની. નગરપાલિકાએ અત્યાર સુધીમાં કેટલો ખર્ચો કર્યો નગર આ અટલ ઘાટ ઉપર, એ બી એક પૂછવા જેવો સવાલ છે લોકોએ કે માત્ર ગ્રાન્ટો અને પૈસા જ વાપરવાના. આ અટલ ઘાટની વર્તમાન સ્થિતિ, આ દુર્દશાની અમને અંદેશો જ હતો. એ માટે Samsya Nivaran Manch અને બજરંગી ગ્રુપ દ્વારા આ અટલજીનું અપમાન ન થાય એ માટેની વ્યવસ્થા કરવા માટે આવ્યા છીએ. જય ભારત.